અંકલેશ્વર જીઆઈડીસીમાં સ્ટોર્મ વોટર ડ્રેઇન કેમિકલ યુક્ત પાણી સંગ્રહની લાઈન બની જવા પામી છે. કેમિકલ યુક્ત પાણી અને વરસાદી પાણી કાંસ છેલ્લા દોઢ મહિનાથી ભરાવો જોવા મળી રહ્યો હતો. પર્યાવરણ પ્રેમીઓમાં રોષ માત્ર ટેબલ મીટિંગ જ અને એક્શન પ્લાન ઉપર કાગળ પર જ જોવા મળી રહ્યો છે. વસાહતની વિવિધ સ્ટોર્મ વોટર ડ્રેઇન કેમિકલ યુક્ત વિવિધ રંગીન પાણીનો ભરાવો થયો છે.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં જીપીસીબીની કડક સૂચના હોવા છતાં ચોમાસાના 2 મહિના વીતી જવા છતાં સ્થિતિ જૈસે થે જેવી જોવા મળી રહી છે. ઉદ્યોગો જોડે બેઠક, કડક સૂચન અને એક્શન પ્લાન અમલીકરણ માટે તાકીદ હોવા છતાં વરસાદી સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં હજુ પણ રાસાયણિક પાણી જોવા મળી રહ્યું છે. ખાસ કરીને થોડો પણ વરસાદ પડે કે તરત જ કેટલાક બેજવાબદાર ઉદ્યોગકારો રાસાયણિક પાણી વરસાદી પાણી જોડે છોડી મૂકે છે. ચોમાસું જાણે જળ પ્રદૂષણ ફેલાવવા માટે જ આવતું હોય તેવી સ્થિતિથી પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાઈ રહ્યો છે. તેઓ પણ તંત્રને રજૂઆત કરીને કંટાળી ગયા છે, છતાં કોઈ સ્થિતિમાં સુધારો જોવા મળી રહ્યો નથી અને તેઓ બસ એક જ વાત જણાવી રહ્યા છે કે હવે પ્રદૂષણ માફિયા ઉદ્યોગ ગૃહોને હવે જીપીસીબી અને કોર્ટનો પણ ડર રહ્યો નથી. તંત્ર પણ બસ સેમ્પલ લઈને સંતોષ માની રહી છે, પણ કોઈ કડક કાર્યવાહી ના કરાતા પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગોને છૂટો દોર મળી ગયો છે હોવાનો સૂર વ્યક્ત કરી રહ્યા છે. સત્તારૂઢ વિકાસ પેનલ હવે સત્તાનું સુકાન સંભાળ્યું છે ત્યારે ઔદ્યોગિક વસાહતની જળ પ્રદૂષણની પ્રવૃત્તિ પર અંકુશ મેળવે તે જરૂરી બન્યું છે.